ગઈકાલે શેરકોડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાત્રે હત્યાના પ્રયાસ અને રાઇટિંગ સાથેનો ગુનો બન્યો છે જે ગુનાની હકીકત એ રીતની છે કે ગઈ બે આઠ બે હજાર ચોવીસના રોજ સંદીપ પરમાભાઈ રાઠોડ છે જે સૈયદ રિયાઝ હુસેનની ચાલીસ સરસપુરના રહેવાસી છે તેઓના ઉપર એક અજાણા રિક્ષા ચાલકે શરી વડે તેમના છાતીના ભાગે હુમલો કરી હત્યાની પ્રયાસનો બનાવ બનેલો હતો જેમાં ગુનો નોંધવામાં આવેલો હતો અને એ ગુનાની તપાસ દરમિયાન જે આરોપી છે અજાણ્યો આરોપી મહેશ ઉર્ફે પીડી જયેશભાઈ રાવલ નામના ઈસમને પકડવામાં આવેલો હતો અને એની પૂછપરછ દરમિયાન અન્ય ઈસમ જકીમ ઉર્ફે બાપુ પીર મોહમ્મદ શેખ તથા યોગેશભાઈ વાઘેલા તથા ધવલ મકવાણા તથા કિરણબેન વાઘેલા આમ ઉપરોક્ત ટોટલ અન્ય ચાર આરોપીઓની પણ આમાં સંડોવણી હતી જે ગુનો કરવાનો મુખ્ય હેતુ હતો કે જે ફરિયાદી છે એ આ જટિલ રૂપે બાપુને જે એનો દારૂનો ધંધો હતો એ દારૂના ધંધામાં અડચણરૂપ થતો હતો તો એ વાતનો ખ્યાલ રાખી અને આ ઉપરોક્ત તમામ આરોપીઓએ ભેગા મળી અને આ કાવતરું રચી અને આ સંદીપ રાઠોડ ઉપર હુમલો કરવામાં આવેલો હતો જે હુમલાના અદાવત રાખી ગઈકાલ રાત્રે સંદીપના જે પરિચિતો છે જેમાં પરેશભાઈ રાઠોડ શૈલેષભાઈ રાઠોડ કાલુ તથા અન્ય પાંચથી છ હોય આ જે ચકી જોશી બાપુ છે તેના ભાઈ છે જહીર અબ્બાસ છે તેઓ પણ જે અગાઉનો ફરિયાદી છે સંદીપ એના જ બાજુના વિસ્તારમાં રહેતા હતા તો તેઓના ભાઈ ઉપર તલવાર અને પાઇપો વડે જીવલેણ હુમલો કરવામાં આવેલો હતો સાથે સાથે જ્વલચિત પદાર્થ એમના ઘર ઉપર ફેંકી અને એમના સરસામાનને આગ લગાડવામાં આવેલી હતી સાથે રિક્ષાઓમાં પણ નુકસાન પહોંચાડવામાં આવેલું હતું આમ અગાઉની બનાવને ધ્યાનને રાખી એની અદાવત રાખી ગઈકાલ રાતનો બનાવ બનવા પામેલો છે જેમાં રાઇટિંગ વિથ હત્યાના પ્રયાસની કોશિશનો ગુનો નોંધવામાં આવેલો હતો અને હાલમાં જે બનાવ છે બનાવ સંદર્ભે બનાવ સ્થળે પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે

વધુ કોઈ બનાવ ના બને એ બાબતે તકેદારીના પગાર રાખી અને અન્ય પોલીસ ફોર્સ છે સ્થળ ઉપર આવી ગયેલો અને વધુ કોઈ પણ જાતનો માનુષ્ય બનાવ ના બનાવવા પામે એ બાબતની તકેદારી આરોપોથી રાખવામાં આવે જો કે પોલીસ સ્ટેશનની બિલકુલ સામે આ બનાવ બન્યો હતો અને આરોપી એટલા કેટલા માથા ભારે હતા કે પોલીસનો કોઈ ખોફ ના રહ્યો એમને અને પોલીસ સ્ટેશનની પાંચસો મીટરની બી દૂરી નથી ને આવો બનાવ બન્યો આખો ઘરને હાથ છાપી દેવામાં આવી હતી બનાવ બન્યો એ પોલીસના જાણમાં હોત તો ચોક્કસ પોલીસ તેને અટકાવી શકી હોત આ બનાવ બન્યો છે એ બાબતે પોલીસને જેવી પણ માહિતી નહીં તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી અને વધુ કોઈ બનાવ નથી બનવા દેવામાં આવે એ બાબતે પોલીસે જે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવેલી છે અને આરોપી બી ફરાર થઈ ગયા ત્યાં બિલકુલ ગઝદી પોલીસ ઉભી હતી છતાં આરોપી ફરાર થઈ ગયા છે આરોપીઓ ગુનો બનાવ્યા પછી ભાગી ગયા છે એ આરોપીઓને પકડી પાડવા માટે પોલીસના પૂરતા પ્રયાસો હાલમાં હાથ ધરવામાં આવેલા છે